નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે આપ સર્વનું આપની પોતાની YouTube channel Ocean Coaching Classes માં. વિદ્યાર્થી મિત્રો, હું છું દિવ્યેશ ઘાડિયા અને લાવ્યો છું તમારી માટે ધોરણ દસ વિકાસ પરીક્ષા અસાઇનમેન્ટનું સંપૂર્ણ સોલ્યુશન. જી હા વિદ્યાર્થી મિત્રો, pratham pariksha બે હજાર ચોવીસ માટે અતિશય ઉપયોગી એવું વિકાસ પરીક્ષા અસાઇનમેન્ટનું જે છે હું સંપૂર્ણ સોલ્યુશન લઈને હાજર થઈ ગયો છું, જેની અંદર આજે આપણે વિષય અંગ્રેજી, જેમાં બીજા વિભાગમાં પાંચમો પ્રશ્ન આજે આપણે સોલ્વ કરવાનો છે. અગાઉ આપણે અસાઇનમેન્ટમાં પ્રશ્ન નંબર એક, બે, ત્રણ અને ચાર સંપૂર્ણપણે જોઈ ચૂક્યા છીએ. જો તમે તેના વિડીયોઝ નથી જોયા તો તેને લિંક નીચે વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી છે, તેને જરૂરથી જોઈ આવજો. સાથે સાથે વિદ્યાર્થી મિત્રો, તમારા માટે ખુશખબરી પણ છે કે વિકાસ પરીક્ષાલક્ષી અસાઇનમેન્ટ જે આપણને આદર્શ પ્રશ્નપત્રો સહિત આપ્યું છે, જે આપણી pratham pariksha માટે અતિશય મહત્વનું છે, તે અસાઇનમેન્ટ હવે તમે ઘરે બેઠા મેળવી શકો છો. જી હા, તમે હવે આ અસાઇનમેન્ટ કોઈ બુક સ્ટોર પાસેથી કોઈ જગ્યાએ દૂર જઈને ખરીદવાની અથવા તમારી બાજુ બાજુ જે છે એ પ્રકારની સુવિધા ન હોય તો મૂંઝાવાની કોઈ જરૂર નથી. તમને હવે અસાઇનમેન્ટ ઘરે બેઠા મળી જાય એમ છે. આપણો WhatsApp number nine nine zero nine four three five zero two eight પર કોન્ટેક્ટ કરીને તમે જે છે અસાઇનમેન્ટ મંગાવી શકો છો, જેની ડિલિવરી ફ્રી રહેશે. તમારે કોઈ પ્રકારનો એક્સ્ટ્રા ડિલિવરી ચાર્જ ચૂકવવાનો નથી. ઓકે છે? ચાલો, પાંચમો પ્રશ્ન. પાંચમો પ્રશ્ન શું કહે છે કે ભાઈ, read the dialogue, read the passage and answer the question. બ્લેકબકમાંથી આપણને જે ફકરા આપેલા હોય છે એ ફકરાના આધારે આપણે સવાલના જવાબ લખવાના હોય છે. તો સૌથી પહેલો પેરેગ્રાફ આપણને રીડ નંબર વન એટલે કે બ્લેકબકમાંથી જે છે આ પ્રકાર આપ્યો છે, આ પ્રકારના સવાલ છે. તો પહેલો સવાલ છે, What is the blackbuck famous for? કે બ્લેકબક શેના માટે પ્રખ્યાત હોય છે? જો પહેલી લાઈનમાં જ લખ્યું છે, જો Blackbuck is famous for its spiral horns. બેઠો જવાબ છે, The blackbuck is famous for its spiral horns. Blackbuck પોતાના વળાંકવાળા, વળવળિયાવાળા શિંગડાના કારણે પ્રખ્યાત હોય છે. બીજો સવાલ છે, What is distinctive about the blackbuck's horn? કે બ્લેકબકના કાળિયારના જે શિંગડા છે એના વિશે ડિસ્ટિન્ક્ટિવ એટલે કે આકર્ષવા વાળી વાત શું છે? તમને એના શિંગડામાં વિચિત્ર વાત શું લાગે છે? તો એના શિંગડામાં શું હોય છે? તો એના શિંગડામાં એક થી ચાર સ્પાયરલ ટર્ન્સ, એટલે કે કાં તો એક વાર કાં તો ચાર વાર શિંગડા જે છે વળ લેતા હોય છે, વળાંક હોય છે એમાં. તો એ જ લખીશું, The blackbuck's horns are ringed with one to four spiral turns. કે બ્લેકબકના શિંગડા એક થી ચાર વાર જે છે રિંગ એટલે કે વળેલા હોય છે. ત્રીજો સવાલ છે, Describe the male blackbuck, એટલે કે પુરુષ બ્લેકબક, બ્લેકબકમાં જે નર હોય એનું વર્ણન કરવાનું છે. તો ભાઈ અહીંયા લખ્યું છે, જો, In the male the upper body is back black and belly and eye rings are white. તો એના આધારે જવાબ લખવાનો છે કે the male blackbuck has a black upper body and the belly and the eye rings are white. કે જે નર બ્લેકબક હોય છે એનામાં અપર બોડી એટલે કે ઉપરનો ભાગ, શરીરનો જે ઉપરનો ભાગ હોય છે અને જે પેટનો ભાગ હોય છે તે કેવો હોય છે? તો કે બ્લેક હોય છે. અને પેટના ભાગ અને આંખની રિંગનો ભાગ કેવો હોય છે? તો કે સફેદ હોય છે. ચોથો સવાલ છે, Describe the female black buck. હવે જે માદા બ્લેક બક હોય, સ્ત્રી બ્લેક બક હોય, એનું વર્ણન કરો. તો જ્યાં જો લખ્યું છે, The light brown female is usually hornless. આ વાક્ય બેઠું નહીં લખી શકાય, આમાં આપણે ફેરફાર કરવો પડશે. ફેરફાર કેવો? તો The female black buck is light brown, એટલે કે જે માદા બ્લેક બક છે એ લાઇટ બ્રાઉન રંગની છે in colour and is usually hornless, તેને શિંગડા હોતા નથી. ઓકે, આ રીતે જે છે વર્ણન કરવાનું. પાંચમો સવાલ છે, Which animal is a threat to the black buck? કયું પ્રાણી બ્લેક બક માટે, કાળિયાર માટે ખતરો હોય છે? તો આપણે પેરેગ્રાફમાં ખબર છે, ચિત્તા. ચિત્તા નામનું પ્રાણી છે. The cheetah is a threat to the black buck. ચિત્તા નામનું પ્રાણી છે ને તે આ કાળિયાર માટે ખતરા સમાન છે. અહીંયા રીડ નંબર વન નો પેરેગ્રાફ પૂરો થાય છે. હવે છે રીડ નંબર ટુ, જલેબી વાળા ભાઈ. હા, એક ભાઈ જે છે જલેબી ખાવા ગયા હતા, બરોબર? તો એનો પેરેગ્રાફ આપણને રીડ નંબર ટુ માંથી આપેલો છે, જેના સવાલ પણ નીચે આપ્યા છે. તો પહેલો સવાલ છે, How did boy plan to pay fees? કે છોકરાએ કેવી રીતે ફી ભરવાનો પ્લાન કર્યો હતો? કેવી રીતે કર્યો હતો? કે ભાઈ, એકવાર જે આગળના મહિનાની સ્કોલરશીપ આવવાની બાકી છે, એ સ્કોલરશીપના રકમ આવી જાય, એના પૈસા આવી જાય, એનાથી સ્કૂલની ફી ભરી દેશે. The boy planned, છોકરાએ પ્લાન કર્યો હતો શું? To pay the fees, fee ભરવાનો, with the previous month's scholarship, આગળના મહિનાના સ્કોલરશીપના રકમમાંથી જે છે એણે ફી ભરવાનો જે છે પ્લાન બનાવ્યો હતો. બીજો સવાલ, The jalebis would be completely digested when dot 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 dot, કે જલેબી પૂરેપૂરી પચી જશે જ્યારે. વાક્ય અધૂરું છે. જલેબી પૂરેપૂરી પચી જશે ક્યારે? ભાઈ, ફી ભરાઈ જાય ત્યારે. એકવાર ફી ભરાઈ જાય એટલે જલેબી પૂરેપૂરી પચી જશે, એ જ લખવાનું છે. The jalebis would be completely digested when he would pay the fees with the previous month's scholarship. આગળના મહિનાની સ્કોલરશીપમાંથી એકવાર ફી ભરાઈ જાય, એકવાર ફી ભરાઈ જાય એટલે ત્યારે જલેબી પૂરેપૂરી પચી જશે. જો અહીંયા લખ્યું હતું છે કે the jalebi would be completely digested, પણ એની આગળ જવાબ છે, પાછળ નથી, આગળ છે. કે શું કહે છે કે વન્સ I paid, બરોબર, Once I'd paid the fees with that amount, કે એક વખત હું ઈ રકમથી ફી ભરી દઉં એટલે જલેબી પૂરેપૂરી પચી જશે. ત્યારબાદ છે ત્રીજો સવાલ, What did the boy come to know when he went to school? કે જ્યારે છોકરો સ્કૂલે પહોંચ્યો ત્યારે તેને શું જાણવા મળ્યું? તો ભાઈ, શું જાણવા મળ્યું હતું? જ્યારે છોકરો સ્કૂલે પહોંચ્યો ત્યારે એને સાંભળવા મળ્યું હતું કે ભાઈ, જે સ્કોલરશિપ છે, જો અહીં લખ્યું છે, I found out that the scholarship was going to be paid in following month. જે સ્કોલરશિપની રકમ છે એ આવતા મહિને આવવાની છે.
છોકરાને આ વાત જાણવા મળી હતી. લખીશું, When the boy went to school, જ્યારે છોકરો સ્કૂલે ગયો, અલ્પવિરામ કરવાનો હવે. He came to know that, એને જાણવા મળ્યું કે scholarship was going to be paid the following month, કે સ્કોલરશિપ જે છે એ નેક્સ્ટ મંથમાં, એટલે કે આવતા મહિને એને મળવાની છે. ઓકે, ચોથો સવાલ છે, What did Master Ghulam Mohammad announce? Master Ghulam મોહમ્મદે શું અનાઉન્સ કર્યું? હોય આ જવાબ તો દેખાય જ જવો જોઈએ, બેઠો જ છે. Master Ghulam Mohammad announced that the fees would be taken during the recess. બેઠો જવાબ, The Master Ghulam Mohammad announced that the fees would be taken during the recess. આગળ છે પાંચમો સવાલ, What did boy promise Allah Mian? છોકરાએ અલ્લાહ મિયાને શું વચન આપ્યું, શું પ્રોમિસ કર્યું? તો ભાઈ, એણે એવું વચન આપ્યું હતું કે ભાઈ, જે તમે રકમ આપશો, જે તમે મને ચાર રૂપિયા આપશો, એનો ઉપયોગ હું ખાલી શેમાં? તો કે ખાલી ફી ભરવામાં જ કરીશ, જલેબી ખાવામાં નહીં કરું. બરોબર? The boy promised to Allah Mian, ભગવાન, છોકરાએ ભગવાનને, એના અલ્લાહ મિયાને પ્રાર્થના કરી કે he would use the four rupees, એ ચાર રૂપિયાનો ઉપયોગ કરશે શેમાં? Only to pay his fees, any fee ભરવામાં, not to eat jalebis, jalebi ખાવામાં નહીં કરે. રેડી? તો આ રીતે વિદ્યાર્થી મિત્રો, આપણને રીડ નંબર ટુ નો પેરેગ્રાફ આપ્યો હતો, એ પણ આપણે સોલ્વ કરી નાખ્યો. આગળ આપણને ત્રીજો પેરેગ્રાફ આપ્યો છે read number four, story time નામના જે છે રીડમાંથી. તો એક વોરિયર હોય છે, પોતાના માલિકની હત્યા કરી નાખે છે, બરોબર? પછી એનો દીકરો એનો રિવેન્જ લેવા માટે આવે છે, બરોબર? તો એ સ્ટોરી છે આખી, જેમાં આપણને પાંચ સવાલ આપ્યા છે. તો પહેલો સવાલ, Why did warrior repent? વોરિયરને એટલે કે યોદ્ધાને શા માટે પસ્તાવો થયો? કારણ કે એણે એના માલિકને મારી નાખ્યા હતા. જો પહેલું જ લખ્યું છે, A warrior killed his master. He repented immediately. એ એક યોદ્ધાએ એના માલિકને મારી નાખ્યો, પછી એને તરત પસ્તાવો થયો. The warrior repented because he had killed his master. વોરિયરને પસ્તાવો થયો કારણ કે એણે એના માલિકને માર્યો હતો. બીજો સવાલ છે, Why he did he run away? કેમ ભાગી ગયો? અરે, ખબર હતી પકડાઈ જાહે તો જે છે મરી નાખશે. He knew if he was caught, he would be put to death, so he ran away. ખબર હતી પકડાહે તો મરી જશું, એટલે ભાગી ગયો. કારણ લખવાનું છે, He ran away because he knew that if he was caught, he would be put to death. બેઠો જવાબ મળે છે કે નહીં? આવી રીતે મોટા ભાગના સવાલમાં તમને બેઠો જવાબ મળી જાય. બસ આવું જ જોતું હોય આપણે.
ત્રીજું કહે છે, How did he decide to repent for his sin? પોતાના કર્મ માટે પોતાના કર્મ માટે એણે કેવી રીતે પ્રાયશ્ચિત કરવાનું નક્કી કર્યું? કેવી રીતે પ્રાયશ્ચિત કરવાનું નક્કી કર્યું? ભાઈ, એણે નક્કી કર્યું કે એકલા હાથે પર્વતમાંથી કોતરીને એક રસ્તો બનાવશે જેનાથી ગામ આખી દુનિયા સાથે જોડાઈ શકે. તો એ જ લખવાનું છે. હી ડિસાઇડેડ, એણે નક્કી કર્યું, to repent for his sin, પોતાના કર્મ માટે પ્રાયશ્ચિત કરવા નક્કી કર્યું, બાય સિંગલ હેન્ડેડલી, એકલા હાથે, કટિંગ અ રોડ, એક રસ્તો કોતરશે, થ્રુ આઉટ the mountain, પર્વતમાંથી, to connect the village with the rest of the world, કે જેનાથી ગામને આખી દુનિયા સાથે જોડી શકાય. ગામને આખી દુનિયા સાથે જોડવા માટેનો જે છે એને પ્રયત્ન કરવાનો, પણ પ્રયત્ન કેવો? તો કે એકલા હાથે, એકલા હાથે કરવાનો નક્કી કર્યો. ચોથો સવાલ છે, Why did the young man come to warrior? પેલો યુવાન માણસ વોરિયર પાસે, યોદ્ધા પાસે શા માટે આવ્યો હતો? એને બદલો જોતો હતો. He wanted revenge. એને પોતાની એના પોતાના પિતાના મૃત્યુનો બદલો જોતો હતો. યસ, તો જવાબ આવશે, The young man came to the village came to the warrior to take revenge of his father's murder. પોતાના પિતાની હત્યાનો બદલો લેવા માટે જે છે આ વ્યક્તિ આ વોરિયરને મળવા માટે આવ્યો હતો. પાંચમો સવાલ છે, What did warrior request the young man? આ યોદ્ધાએ જે છે, આ વોરિયરે જે છે યંગ મેનને, યુવાન માણસને શું વિનંતી કરી? શું વિનંતી કરી? કે ભાઈ, મને મારી નાખ, વાંધો નહીં, બસ આ એક વાર આ ટનલ જે છે એ પૂરી થઈ જવા દે, બરોબર? આ ટનલ એકવાર પૂરી થઈ જાય, રસ્તો એકવાર બની જાય ને પછી તું મને મારવો હોય તો મારી નાખજે. બસ એ જ લખવાનું છે. The warrior requested the young man, વોરિયરે young મેનને વિનંતી કરી, ટુ વેઇટ, રાહ જોવાની, until he had completed the tunnel, કે જ્યાં સુધી આ ટનલ પૂરી ન થઈ જાય ત્યાં સુધી રાહ જોવાની જે છે એને વિનંતી કરે છે. ઓકે, અહીંયા પાંચમો સવાલ ક્લિયર થઈ ગયો છે. આગળ વધીએ. આગળ આપણને સવાલ આપ્યો છે શું? તો કે એક સ્નીક થીફ, એક છુપો ચોર નામના પાઠમાંથી જે છે આપણને સ્ટોરી આપી છે નાની એવી. એના આધારે આપણને પાંચ સવાલો આપ્યા છે. તો પહેલો સવાલ છે, What was the man carrying? માણસની પાસે શું હતું? માણસ શું લઈ જઈ રહ્યો હતો? જો લખ્યું છે કે Now he was carrying a leather briefcase. અત્યારે એની પાસે એક ચામડાનું પાકીટ હતું. બેઠો જવાબ, The man was carrying a leather briefcase. બરોબર છે. બીજો સવાલ છે એના પછીનો કે What did the inspector tell the man? કે ઇન્સ્પેક્ટર હવે એ માણસને શું કહ્યું? તો જો, ઇન્સ્પેક્ટરે કહ્યું હતું to come over to the station master office to answer a few questions about the ownership of the briefcase that he had with him.
સ્ટેશન માસ્ટરે કહ્યું કે આવો ભાઈ, સ્ટેશન માસ્ટરની ઓફિસમાં આવો, મારે તમને અમુક અમુક આજે બ્રીફકેસની માલિકી વિશે સવાલો કરવા છે. એ વસ્તુ લખવાની ઇનડાયરેક્ટ સ્પીચમાં કે the inspector asked the man to come over to the station master office to answer a few questions about the ownership of the briefcase that he had with him. જરાક ધ્યાનથી જોવો, બેઠો જવાબ છે. અહીંયા આસ્કડ છે ને, એની જગ્યાએ ખાલી the inspector લખી નાખ્યું છે. વિદ્યાર્થી મિત્રો, આવી રીતે બેઠા જવાબ તમને ઘણીવાર મળી જશે. ઓકે, ખાલી આપણને ગોતતા આવડવા જોઈએ. ત્રીજો સવાલ શું કહે છે? What did the man claim? આ માણસે શેનો દાવો કર્યો? તો શેનો દાવો કર્યો? જો અહીંયા લખ્યું છે, The man claimed angrily that the briefcase was his. એ જ વસ્તુ, the man claimed that he was the owner of the briefcase. માણસે દાવો કર્યો કે he was, તે હતો. શું હતો? The owner એટલે કે માલિક. શેનો માલિક? ઓફ the briefcase. Briefcase તો એટલે કે ચામડાના પાકીટનો માલિક એ પોતે હતો, એવો એ દાવો કરે છે. સર, બેઠો લખી નાખ્યો હોય તો ચાલે? હા, ચાલે. આ લાઈન બેઠી લખી નાખો તો પણ કોઈ પ્રકારનો વાંધો ન આવે. આગળ પાંચમો, ચોથો સવાલ, What was found in the briefcase? બ્રીફકેસની અંદરથી એટલે કે ચામડાના પાકીટમાંથી શું મળ્યું? તો શું મળ્યું? જોવો તો શું મળ્યું તું? શું મળ્યું તું? હા, અ ફાઇલ ઓફ પેપર્સ અને એક એન્વલપ મળ્યું હતું, જેમાં હતા કેટલા? વીસ હજાર ડોલર. હે હા, એક ફાઇલ મળી હતી કાગળની અને વીસ હજાર ડોલર મળ્યા હતા. તો a file of papers and an envelope containing about twenty thousand dollars were found in the briefcase. અહીંયા જો સવાલમાં વોટની જગ્યાએ આ વોટ પછી જે વોઝ લખાઈ દેખાય છે ને, was found in the briefcase, એ બેઠું લખવાનું છે. ખાલી વોઝ નું વેર કરી નાખ્યું. કેમ? કારણ કે બહુવચન છે. આગળ વધીએ. પાંચમો સવાલ, What did Mister Fink do when he saw the contents of the briefcase? કે ભાઈ, મિસ્ટર ફિંકે શું કર્યું જ્યારે એને આ બધી વસ્તુઓ જોઈ, એના બેગમાંથી આ વીસ હજાર ડોલર નીકળ્યા, એક ફાઇલ નીકળી, આ બધું જોઈને જે છે મિસ્ટર ફિંકે શું કર્યું? તો જો પેરેગ્રાફના અંતમાં કહે છે, એને ના પાડી દીધી હતી, નહીં, બરોબર? "Oh, this is not my briefcase." એને ના પાડી દીધી, ભાઈ, આ બ્રીફકેસ મારું નથી. તો ભાઈ લખવાનું, When Mister Fink saw the contents of the briefcase, જ્યારે મિસ્ટર ફિંકે બ્રીફકેસની બધી વસ્તુઓ જોઈ, he denied that, એણે નકાર્યું કે that he was the owner, કે એ પોતે માલિક છે. શેનો? ઓફ the briefcase. આ ચામડાના પાકીટનો માલિક એ પોતે છે, એ વાત એણે શું કરી નાખી? નકારી દીધી, બરોબર? ત્યાંથી એણે ના પાડી દીધી, ભાઈ, આ વસ્તુ મારી નથી, આ ચામડાનું પાકીટ એ મારું નથી.
ચાલો, તે હવે છેલ્લો પેરેગ્રાફ જોઈ લઈએ. અહીંયા આપણને ડોક્ટર જગદીશચંદ્ર બોઝના ઇન્વેન્શન વિશે વાત કરેલી છે. The daring ડિસ્કવરીઝ નામનો પાર્ટ છે, જેમાંથી આપણને પેરેગ્રાફ આપ્યો છે. અહીંયા આપણને સવાલ આપ્યા છે. સવાલના જવાબ, બધાના જવાબ બેઠા છે. જો બતાવું કઈ રીતે. પહેલો સવાલ છે, which instrument doctor which instrument did Doctor Bose invent? Doctor બોઝે કયું સાધન શોધ્યું હતું? Optical pulse recorder. તો જવાબ આવશે, Doctor Bose invented the optical pulse recorder. હવે તમને એમ થશે, સર, આમાં બેઠો જવાબ ક્યાં છે? જરાક ધ્યાનથી જુઓ. Doctor Bose invented an instrument, it is called optical pulse recorder. બરોબર? આ વચ્ચે it is called કાઢી નાખવાનું છે. Doctor Bose invented an instrument, optical pulse recorder. બેઠો લખ્યો, જુઓ તો. હે, આગળ બીજો સવાલ, What did the optical pulse recorder do? કે ઓપ્ટિકલ પલ્સ રેકોર્ડર શું કરતું? It can record the process of contraction in plants. He also recorded the internal activities of the plants by this instrument. અહીંયા it ની જગ્યાએ લખવાનું, હું લખવાનું? Optical pulse recorder. બેઠો જવાબ, બેઠો જવાબ લખી નાખો તમ તારે, પૂરો એક માર્ક્સ મળે, પૂરો એક માર્ક્સ મળે. જોવો તો, The optical pulse recorder the processes of contraction in plants and the internal activities of the plants. અહીંયા જે છે સંયોજક વાપરી નાખ્યું છે એન્ડ નામનું, બરોબર? તમે જે છે આ બેઠો જવાબ લખો તો પણ જે છે આપણો પૂરો માર્ક્સ આવે. આગળ ત્રીજો સવાલ, What did Doctor Bose discover about the plants? કે ડોક્ટર બોઝે શું શોધ્યું, શું ડિસ્કવર કર્યું? તો અહીંયા ધ્યાન, He also discovered that the plants also generate electric waves and feel tired like all other living beings. અહીંયા also કાઢ નાખવાનું અને હીની જગ્યાએ શું લખી નાખવાનું? ડોક્ટર બોઝ. જો એકવાર જવાબ, Doctor Bose discovered that plants generate electric waves and feel tired like all other living beings. છે. જ્યારે જ્યારે આપણને આવો પેરેગ્રાફ પૂછાય, વિચાર કરો, આવો પેરેગ્રાફ બોર્ડમાં પૂછાણો હોય તો મજા આવી જાય કે નહીં? હે ને? મજા જ આવી જાય. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો સવાલનો જવાબ લખવાનો હોય. ચોથું છે, What did Doctor Bose find during one of his experiment? પોતાના એક પ્રયોગમાંથી એને શું જાણવા મળ્યું? તો જો અહીંયા ધ્યાન, During one of his experiments, he found that a dying plant releases a strong electric current. બેઠું લખી નાખવાનું, બેઠું. હા, ખાલી અહીંયા જે હિઝ છે ને, હિઝની જગ્યાએ ડોક્ટર બોઝ, એમાં એપોસ્ટ્રોફી એસ આપી દેવાનું. એટલો જ ચેન્જ છે ખાલી. આ બેઠી લાઈન લખી નાખી, બરોબર? જો તો, During one of his experiments, Doctor Bose found that the dying plant releases a strong electric current. છે કે નહીં? જોવો તો, બરોબર? આપણને પેરેગ્રાફના જવાબ બેઠા મળી શકે છે, ખાલી આપણને ગોતતા આવડવા જોઈએ. ઓકે, આગળ વધીએ. પાંચમો સવાલ છે, What did Doctor Bose prove about plants and carbon dioxide? Doctor બોઝે જે છે પ્લાન્ટ અને કાર્બન ડાયોક્સાઇડ વિશે શું પ્રૂવ કર્યું? જો અહીંયા, He also proved that the carbon dioxide affects the life of the plant very badly. બરોબર? Excess intake of carbon dioxide can causes death to the plants. Simple. હીની જગ્યાએ જે છે ડોક્ટર બોઝ ઓલ્સો કાઢી નાખવાનું, બેઠો જવાબ મળી જાય. જોવો તો, Doctor Bose proved that carbon dioxide affects the life of plants very badly and excess intake of carbon dioxide can also kill the plants. એના દ્વારા છોડ મરી પણ શકે છે. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો, આપણે જે છે આ વસ્તુ સોલ્વ કરી નાખી. અહીંયા પ્રશ્ન પૂરો થાય છે. મળીશું આવતા વિડીયોમાં, પણ એની પહેલા એક ખાસ નોંધ. આપણા સાહેબ શ્રી કેતનભાઈ ચોટલિયા તમારા માટે અંગ્રેજીનું ટેન્શન ખતમ કરવા જઈ રહ્યા છે. બ્રહ્માસ્ત્ર લઈને આવ્યા છે. શું બ્રહ્માસ્ત્ર? આઈએમપી રિવિઝન બેચ શરૂ કરવાના છે. માત્ર ત્રણસો નવ્વાણુંમાં તમે જોડાઈ શકો છો, જેની અંદર તમામે તમામ વસ્તુ વોકેબ્લરીથી માંડીને રાઇટિંગ અને ગ્રામર, આ બધી વસ્તુ તમને શીખવાડવાના છે. વિદ્યાર્થી મિત્રો, ડેમો જોઈને ખાતરી કરવાની છૂટ છે. એનો helpline number nine zero three three seven zero three six two zero પર કોન્ટેક્ટ કરીને તમે વધુ માહિતી મેળવી શકો છો. તો બસ વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં એટલું જ. આજે આપણે સોલ્વ કર્યો આપણા અસાઇનમેન્ટનો ક્વેશ્ચન નંબર પાંચ. મળીશું આવતા વિડીયોમાં, જેમાં આપણે અસાઇનમેન્ટનો ક્વેશ્ચન નંબર છ લઈને હાજર થશું. વિદ્યાર્થી મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, તમારા મિત્રોમાં શેર કરો અને ચેનલમાં નવા હોવ તો સબસ્ક્રાઇબ કરો.